નમસ્કાર મિત્રો, જે અત્યારે આપણે જે સિદ્ધસર પ્રાથમિક શાળાની અંદર જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તે હવે આપણે તે ગામના વિદ્યાર્થીઓનું પણ આપણે પ્રોજેક્ટ વિશે જાણીએ, જેમનું મોડલ ગાણિતિક મોડલ છે, જેમનું નામ છે વર્તુળનું ક્ષેત્રફળ દર્શાવતું મોડલ. હવે આપણે એમની પાસેથી જાણીએ. પહેલાં તો ભાઈ તમારું નામ અને તમારે શાળાનું નામ જણાવી દો.
મારું નામ ચૌહાણ તરુણ મહેશભાઈ છે. શાળાનું નામ શ્રી સિદ્ધસર પ્રાથમિક શાળા. અમે આ મોડલ આ આ ત્રિકોણ પરથી વર્તુળ બનાવવાનું મોડલ લઈને આવ્યા છીએ. તમે આમાંથી ગમે એ દોરી પસંદ કરો.
હમ હાલો.
આ જો આ દોરી તમે પસંદ કરેલ છે, આ આ પરથી આપણે આ વર્તુળ આ વર્તુળ બનશે. આ દોરી પસંદ કરી, આના પરથી આપણે વર્તુળ બનશે. એટલે આથી આટલો ભાગ આપણે કાપી નાખવાનો છે. આ દોરી કાંઈ તૂટેલી નથી. અહીંથી આટલો આપણે આટલો ભાગ કાપી નાખવાનો છે. તો આ ભાગ આટલો કાપી નાખ્યો તો આખી દોરી કપાઈ જાય, એટલે આખી સીધી દોરી થઈ જાય. એટલે કે આપણે આ દોરી મૂકી દીધી, આથી આપણે ત્રિકોણ બનાવી શકાય છે.
જો દર્શક મિત્રો, ગણિતમાં તો પહેલેથી બહુ કાચો જ હતો, એટલે મને આમાં કંઈક વધારે ખબર પડી નહીં, પણ એટલી ખબર પડી કે આનું માપ અને આનું માપ બે એક છે. આમાં જે નાનું વર્તુળથી લઈને જ્યાં મોટા વર્તુળ સુધી ગમે એ તમે માપ આ દોરીમાંથી લેશો એટલે એ આના માપની દોરી નીકળશે. હવે આપણે બેન આવી એમની પાસેથી થોડુંક જાણશી તો એ શું સમજાવવા માંગે છે. બેન, તમારું નામ?
મારું નામ સોલગામા હેપીબેન મનીષભાઈ છે. હું ધોરણ આઠમાં ભણું છું. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણનું ક્ષેત્રફળ. આ બંનેનું ત્રિ ક્ષેત્રફળ એક જ છે, બરાબર એકના છેદમાં ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. આ પાયો છે અને આ તેનો વેધ છે. બંનેનું ક્ષેત્રફળ એક જ થશે, બરાબર એકના છેદમાં બે ગુણ્યા બે પા બે પાઈ આર ગુણ્યા આર, એટલે બે બે ઉડી જાય એટલે પાઈ આરનો વર્ગ થશે.
જો સરસ મજાનું બેને સમજાવ્યું છે, તો તમે છોકરાઓને જે અત્યારે મોટા મોટા માણસો પણ માઇકમાં બોલવામાં બહુ ગભરાય છે, પણ આ છોકરાઓનું શિક્ષણ બહુ સારું છે, બહુ સરસ રીતે બોલે છે અને બહુ સરસ રીતે સમજાવે છે. અને જે વાલીઓ છે એમને હું ખાસ જણાવી કહેવા માંગીશ કે છોકરાઓને આવામાં ભાગ લેવામાં કોઈ દી રોકટોક કરવી નહીં. એમને શાળાના જે પણ પ્રોગ્રામ થાય એમાં ખુલ્લા દિલથી ભાગ લેવા દેવો. નમસ્કાર.